અને દિવાળીની આપણે શરૂઆત ફેસ્ટિવિટીની થઈ ગઈ છે અને દિવાળીના વીકમાં આપણે આવી ગયા છે અને એમાં જ આપણે આજે વાત કરીશું Elixer ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે કે આ દિવાળીથી નેક્સ્ટ દિવાળી સુધીનું શું સ્ટ્રેટેજી રાખીને આપણે આગળ ચાલવાનું છે. તો દીપન, ઘણું સ્વાગત છે તમારું દીપોત્સવ સ્પેશિયલમાં અને દિવાળીની ઘણી શુભકામનાઓ. અને સાથે જ ફર્સ્ટ ઓબ્વિયસ ક્વેશ્ચન મારો રહેશે કે અત્યારના જે આપણું કરંટ માર્કેટ ફેઝને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આપણે અમુક સ્ટોકમાં આપણે ઘણા બધા અપ્સ, ડાઉન્સ, એક્સાઇટમેન્ટ બધું જોયું છે લાસ્ટ ફોર્ટનાઇટમાં અને આગળ જતાં હવે તમે કયો ટ્રેન્ડ જોઈ રહ્યા છો?
યા પ્રીતિ, હેપી Diwali તમને અને ફેમિલી અને એન્ટાયર CNBC Bajarની ટીમને અને I hope કે આવતું વર્ષ ઘણું સારું રહેશે. છેલ્લા બે વર્ષથી તો આપણે જોઈ જ રહ્યા છે, કોરોનાના કારણે ઘણા લોકોએ ઘણી ડિફિકલ્ટીઝ ફેસ કરી છે. I think આવતું વર્ષ સારું રહેવું જોઈએ, એ જ મારી એક્સપેક્ટેશન છે. અને at this point of time bajar થોડું મારા ખ્યાલથી ઓવરહીટેડ લાગે છે. આઈપીઓ માર્કેટ પણ ઓવરહીટેડ છે. સેકન્ડરી માર્કેટમાં પણ જે રીતના રિટેલ પૈસા લગાવી રહ્યું છે અને અમુક જે વેલ્યુઝ વધી રહી છે, તો થોડું માર્કેટ ઓવરહીટેડ લાગે છે. ઓફકોર્સ, આ જે બુલ માર્કેટ છે તો મલ્ટીયર બુલ માર્કેટ છે, પણ મલ્ટીયર બુલ માર્કેટમાં પણ કરેક્શન આવી શકે છે અને મારા ખ્યાલથી આવતા બે ત્રણ મહિનામાં કદાચ વધારે અર્લિયર કરેક્શન આવી શકે, દસથી પંદર ટકાનું આવી શકે છે. અને એનું કારણ એ છે કે જે રીતના આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છે અને ઇન્ફ્લેશન જે રીતના વધી રહ્યું છે અને આરબીઆઈની જે પોલિસીઝ રહેશે to remove liquidity from the system, કદાચ થોડા ઇન્ટરેસ્ટ રેટ પણ વધી શકે છે. અને જે એફઆઈઆઈનું સેલિંગ આપણે જોઈ રહ્યા છે એના કારણે પણ થોડું આપણું નેગેટિવ અસર આવી શકે છે. એ સિવાય એવા કોઈ કારણો પણ આવી શકે છે જે આપણે અત્યારે માઇન્ડમાં નહીં આવી શકે, પણ જેના કારણે માર્કેટનું કરેક્શન આવી શકે છે. એટલે I would be a bit cautious from now at least till March twenty twenty two. અને જે પણ પૈસા લગાડવા હોય, I think just wait for the wait on the sidelines. અને જેમ કરેક્શન આવે છે, ટેન ફિફ્ટીન પર્સન્ટનું કરેક્શન ઇન્ડેક્સમાં, વીસ પચીસ ટકાનું કરેક્શન કોઈ પણ સ્ટોકમાં પણ આવી શકે છે, તો તમારું શોપિંગ લિસ્ટ તમે તૈયાર રાખો અને જ્યારે કરેક્શન આવે ત્યારે બેઝિઝક તમે લઈ શકશો, કારણ કે આ તો એક લોંગ ટર્મ બુલ માર્કેટ છે અને કરેક્શનમાં ઇન્વેસ્ટ કરશો તો ઘણા જ સારા રિટર્ન્સ આપણને જોવા મળે છે, as we have seen in the past.
G Dipan, of course આ એક લોંગ ટર્મ બુલ રન ચાલશે અને અત્યારે આપણે જોયું છે કે એક કોન્સોલિડેશનમાં માર્કેટ જઈ રહ્યું છે. આપણે લાસ્ટ વીકમાં જોયું. તમને શું લાગે છે કે હવે એક જે ઝોન જે આવશે થોડા સમય માટે એક રિસ્કિયર ઝોન હશે અને એનો એડવાન્ટેજ કઈ રીતે લેવો જોઈએ, ક્યાં ખરીદી કરવી જોઈએ, કયા સેક્ટર્સ તમે રેકમેન્ડ કરશો કે ક્યાં આપણે પ્રોફિટ બુક કરવો જોઈએ કે ક્યાં વેટ એન્ડ વોચની પોલિસી રાખવી જોઈએ?
I think as a strategy, આવતા બે ત્રણ મહિનામાં if you can increase the proportion of large index companies, તો I think તમારો portfolio will outperform the Sensex Nifty. એટલે જે અમુક સ્મોલ મિડ કેપ કંપનીઝમાં એકદમ વેલ્યુઝ વધી ગઈ છે, ત્યાં આગળ થોડુંક પોઝિશન લાઇટ કરીને તમે લાર્જ કેપ ઇન્ડેક્સ સ્ટોક, જેમ કે એચડીએફસી છે, લાર્સન એન્ડ ટુબ્રો છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, ઇન્ફોસિસ, એ બધા લાર્જ કેપ સ્ટોક્સમાં તમે નિવેશ કરશો તો એક સેફ સ્ટ્રેટેજી રહેશે, કારણ કે these large cap stocks will not correct as much as small mid cap companies. So that is strategy number one if you are more or less fully invested. અને હજી તમને બજારમાં પૈસા લગાડવાની ઈચ્છા હોય તો I think just weight, એક કરેક્શન આવશે. જ્યારે પણ તમે નિફ્ટી સોળ હજારની આસપાસ જોવા મળશે, I think start buying at that point of time. In the meantime, તમે જે પણ તમારી સ્ક્રિપ્સમાં તમે ઇન્વેસ્ટ કરવાનું વિચાર્યું છે, જે પણ બ્લુ ચિપ કંપનીઓ હશે, એ લિસ્ટ તૈયાર રાખો અને જેમ જેમ ત્યાં કરેક્શન તમારા પ્રાઇસ પોઈન્ટ આવતા જાય, you can start nibbling into the market and investing gradually. I would say કે કોઈ પણ લાર્જ ટ્રેડ નહીં કરો અને લેવરેજ નહીં કરો, એટલે શેર ઉધારી પણ નહીં લો. એફએનઓની પોઝિશન ધારો કે લોંગ પોઝિશન હોય તો થોડી લાઇટ કરી દો અને ઓવરઓલ તમારું ટ્રેડિંગ વોલ્યુમ જરા થોડું કંટ્રોલમાં કરી દો. I think આપણે જોયું છે કે પાછલા એકાદ વર્ષમાં trading volume at least retail level પર, જે most of the viewers of this channel, ઘણું જ વધી ગયું છે. એટલે I would say just be a bit cautious અને શેર માર્કેટમાં પૈસા કમાવાનું આટલું આસાન નથી જેટલું આપણે પહેલા આપણે છેલ્લા એક વર્ષમાં જોયું છે. એટલે we should be prepared for some kind of a shake out.
Absolutely, જેવો સમય ગયો છે હવે એવો સમય આવશે નહીં. હવે એક કોશિયસ મૂવથી આગળ ચાલવાનો સમય આવી ગયો છે. પણ દીપન, કયા એવા સેક્ટર્સ છે જે તમને લાગી રહ્યા છે કે પરફોર્મ કરી ચૂક્યા છે? કારણ કે આપણે અત્યાર સુધી જોઈએ તો બધા જ સેક્ટર બ્લુમિંગ એન્ડ બૂમિંગ હતા, જે વેવમાં આપણે ચાલી રહ્યા હતા. પણ હવે આગળ જતા કોઈ એવા પોકેટ્સ, કોઈ એવા સેક્ટર્સ જે તમને લાગી રહ્યું છે કે ઓવર આઉટ પરફોર્મ થઈ ગયા છે ને હવે કોઈ વધારે એમાં ઝિંગ રહ્યો નથી, એવા કોઈ સેક્ટર્સ કે જ્યાં કે સ્ક્રિપ્સ કે આપણે પ્રોફિટ બુક કરી લેવો જોઈએ?
See, I am never in favor of booking the profit just because the સ્ટોક્સના ભાવ વધી ગયા છે અને અમુક માર્કેટમાં એવો વ્યૂ છે કે મિડ કેપ IT છે કે અમુક જે પ્લેટફોર્મ કંપનીઝ છે ત્યાં વેલ્યુઝ વધી ગઈ છે, પીઈ મલ્ટિપલ્સ વધી ગયા છે એટલે વેચવું જોઈએ. But I am not of that view. Rather than trying to find out કઈ સ્ટોક્સમાં ઓવર વેલ્યુ છે, I think we should try and focus કે કઈ સેક્ટરમાં અંડર વેલ્યુએશન છે અને જ્યાં તમે નિવેશ કરી શકો છો at these times or at corrections. And the answer to that is the banks. I think આપણે જોઈ રહ્યા છે કે જે બેંકના જે રીતના રિઝલ્ટ આવી રહ્યા છે, બધી જ બેંકના, public sector, private sector, large cap private sector, બધી જ બેંકના રિઝલ્ટ સારા એવા આવી રહ્યા છે. નેટ ઇન્ટરેસ્ટ માર્જિન કે જે નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ હોય એ એટલી વધી નથી, કારણ કે credit growth was subdued for the past twelve months. પણ જે એ લોકોની ક્રેડિટ કોસ્ટ છે, જે જે નોન પરફોર્મિંગ એસેટ માટે પ્રોવિઝન કરવી પડે છે, એ પ્રોવિઝનિંગ કોસ્ટ ઘણી ઓછી થઈ ગઈ છે અને આગળ જતા પણ હજી ઓછી થશે. અને જેમ જેમ ઇકોનોમી નું ઇમ્પ્રુવમેન્ટ થશે, મની સપ્લાયની રિક્વાયરમેન્ટ આવશે, ક્રેડિટની રિક્વાયરમેન્ટ આવશે, તો we will see the entire banking sector lending more to industry and lending more to retail. અને એના કારણે જે નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ છે, which was the concern in the September quarter results, A concern પણ લગભગ સોલ્વ થઈ જશે. એટલે I think આવતા છ બાર મહિનામાં banks could certainly take the leadership position, banks and N B F Cs, I mean to say. અને ત્યાં આગળ તમારો પોર્ટફોલિયોમાં પચીસથી ત્રીસ ટકા એલોકેશન નહીં હોય તો it will be difficult to beat the Sensex, Nifty. એટલે I would just સે કે તમારો જે પોર્ટફોલિયો એમાં તમે have a good look at it અને સારી banks, N B F C should be at least twenty five thirty percent. Only then you can expect to to have a at least decent return over the next six to twelve months. બાકી અમુક ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં જરૂરથી આપણે જોયું કે વેલ્યુએશન છે હાઈ સાઇડ પર અને એ કરેક્ટ પણ થઈ જશે, પણ ટ્રેડિંગ પોઝિશન હોય તો તમે એકવાર વેચી શકો, બટ ઇન્વેસ્ટમેન્ટ પોઝિશન હોય તો I think you should still stick on to it, કારણ કે જ્યાં જ્યાં હાઈ વેલ્યુએશન છે ત્યાં પરફોર્મન્સ પણ સારું એવું આવી રહ્યું છે. I think આ markets are pretty mature and they are recognizing the growth potential as well.
Hmm absolutely. પણ જ્યારે તમે બેંક નિફ્ટીની વાત કરી, આપણે જોયું કે એક ઓલ ટાઈમ હાઈ આપણને જોવા મળ્યા અને I still remember કે જ્યારે આઈસીઆઈસીઆઈ બેંકના રિઝલ્ટ્સ આવ્યા હતા અને જે હાઈ એક જમ્પ લગાવ્યો બેંક નિફ્ટીએ, I think જે પાછળ જે રહી ગયા હતા આખું મેકઅપ કરી લીધું અને ત્યારથી આપણે પહેલાંથી બી જોઈ રહ્યા હતા કે એક સ્ટ્રોંગ મૂવ પર આગળ ચાલી રહી છે. તમે કહ્યું પ્રાઇવેટ બેંક્સ અને પીએસયુ બેંક્સ બંને આ ફ્લરિશિંગ, પણ એમાં કોઈ તમારા પસંદીદા સ્ટોક્સ કોઈ છે જેમાં આપણે નજર રાખવી જોઈએ?
With usual disclosure that we and our clients are invested, તમે મને ઇન્વેસ્ટ કરવાનું કહેશો તો I would say that, as I said in the beginning of the interview, કે થોડું કોશન રાખવું જોઈએ. So keeping in mind that particular strategy, I would say just go for the best two banks, that is H D F C and I C I C I Bank. બંનેના રિઝલ્ટ બહુ જ સારા આવ્યા છે, better than analyst and street expectation, અને સારી એવી કેપિટલ, ટેકનોલોજી, નેટવર્ક છે એ લોકો પાસે, branch network, to expand and grow and gain market share. અને I think કે આગલા ત્રણથી છ મહિનામાં you will see I C I C I and H D F C Bank be the outperformers even in the banking sector, and એ લોકો કદાચ એ લોકોનું return may be higher than P S U even among the smaller banks. A third bank which comes to mind, જેના જેના રિઝલ્ટ ઘણા સારા આવ્યા છે, is IndusInd Bank. It's a company in which we and our clients are invested in. તો એ પણ I think potential દેખાઈ રહ્યું છે. એટલે આપણે I think if you stick to these three banks for the time being, uh, from point of view of making fresh investment, I think that would be a safe strategy. અને તમારી પાસે ધારો કે પીએસયુ બેંક્સ પોર્ટફોલિયોમાં હોય કે અન્ય સ્મોલ પ્રાઇવેટ સેક્ટર બેંક્સ પણ પોર્ટફોલિયોમાં હોય, I think those also have good potential. And I wouldn't think of switching from smaller bank to H D F C, I C I C I. It's just કે incremental જે flows તમે ઇન્વેસ્ટ કરવા હોય, that can be in I C I C I or H D F C Bank or maybe even IndusInd Bank. અને તે પણ તમારો પોર્ટફોલિયોનું ઓવરઓલ એલોકેશન પીસ તમે ધ્યાન રાખવું જોઈએ. I think should not exceed twenty five thirty percent in the banks N B F C space.
ઓકે, સાથે જે બીજું સેગમેન્ટ છે એ છે બ્રોડર માર્કેટ્સ. હવે આપણે જોયું કે બ્રોડર માર્કેટ્સમાં રિસ્ક કોટન્ટ બહુ જ મોટો હોય છે, પણ અટ્રેક્શન પણ એટલું જ આપણને જોવા મળ્યું છે અને સ્પેશિયલી યંગ જનરેશન જેને ક્વિક મનીની આશા હોય છે એ લોકો નિવેશ કરતા હોય છે અને એમાં પણ આપણે કોવિડ દરમિયાન એક ન્યૂ એન્ટ્રન્સ જોયા અને એ લોકોએ મોસ્ટલી આમાં જ પૈસા લગાવ્યા હશે, કારણ કે ઘણા બધા થર્ટી અંડર થર્ટીના એન્ટ્રન્સ આપણે જોયા છે. બ્રોડર માર્કેટ્સ વિશે તમારું શું માનવું છે આગળ જતા અને ક્યાં શું ટ્રેન્ડ તમે જોઈ રહ્યા છો આગળ?
સી, બ્રોડર માર્કેટ છે, જે સ્મોલ મિડ કેપ કંપનીઝ છે, સૌથી વધારે વેલ્થ ક્રિએશન ઓપોર્ચ્યુનિટી તો ત્યાં જ આવવાની છે. There is no denying the fact. તમે એક બે વર્ષ પહેલા અમુક સ્મોલ મિડ કેપ કંપનીમાં નિવેશ કર્યું હોત તો આજે ત્રણથી દસ ગુણા ભાવ થઈ ગયા છે. અને આ વસ્તુ આ વખતે નહીં, દર બુલ માર્કેટમાં આપણે જોયું છે કે જે સ્મોલ મિડ કેપ કંપની હોય છે, જે સારી કંપની હોય છે, જેની હાઈ ગ્રોથ કંપનીઓ હોય છે, એમાં જેમ જેમ ક્વાર્ટરલી રિઝલ્ટ્સ આવે છે, જેમ એન્યુઅલ રિઝલ્ટ્સ આવે છે અને એ લોકો ત્રીસ ચાલીસ ટકા વધારે નફો દેખાય છે, એમ એમ આપણે જોયું છે કે ઇન્વેસ્ટર ઘણો એક્સાઇટ થઈ જાય છે અને એની અંદર ઇન્વેસ્ટ કરે છે, and that is perfectly fine. એટલે મારા ખ્યાલથી આગળ પણ ત્રણ ચાર વર્ષ માટે that strategy will be good to invest in small mid cap companies, and there are many opportunities uh, of emerging companies in India. Is just કે આવતા ત્રણ ચાર મહિના થોડું આપણે સાવધાન રહી જવું જોઈએ અને એ વખતે you may find very good valuations, very good attractive risk return profile for many of the small mid cap companies. અને એમાં પણ તમે કન્ઝમ્પશન ઓરિએન્ટેડ સેક્ટરમાં ફોકસ કરશો, means companies which are doing B two C businesses. It could be in F M C G, could be in entertainment, could be the platform companies, it could be home improvement. I think across the board, જ્યાં આગળ B two C type of a business છે, I think over there you will find find very good uh, returns coming in. અને આ ક્વાર્ટરલી રિઝલ્ટ્સમાં આપણે જોયું છે કે જે રીતના ઇનપુટ કોસ્ટ વધી ગયા છે, a lot of the consumption oriented companies ના operating profit margin પર બહુ જ ખરાબ અસર પડ્યો છે, and they have not been able to pass on the cost increases, like say Maruti is there, Asian Paints, Kansai Nerolac છે, Havells India છે. These companies are solid companies, પણ input cost વધવાના કારણે they have not been able to get the profit growth going. But I think over next three, four months, uh, they will increase their uh, end product prices અને ઇનપુટ કોસ્ટ પણ હવે ધીરે ધીરે સેટલ ડાઉન થાય છે, થોડું ઓછું આવી રહ્યું છે, એટલે they will go back to their old operating profit margins in three to in two or three quarters or so. But in the meantime, next three to six months, uh, એ લોકોના શેરોના ભાવ, uh, you could see a correction. So that's where I want to focus on, you know, good quality consumption oriented businesses uh, which have been impacted by higher input prices in the interim. But I think over the next three to six months, જેમ correction આવી જાય એ લોકોના operating profit margin માં, you will again see them going back on a fabulous growth path.
And again, you will see P E multiples expand for these companies. So broadly, અમારું ઇન્વેસ્ટમેન્ટ થીમ એ જ રહેશે, go for consumption companies which are available uh, post correction at reasonable valuations.
જી હા, ઓફકોર્સ આપણે આ ચર્ચા ચાલુ જ રાખીશું દીપન મહેતા સાથે, પણ અમારે એક લેવો લેવો પડશે એક શોર્ટ બ્રેક. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
Fino Payments Bank Limited. Initial public offering through the book building process with a price band of rupees five sixty to rupees five seventy-seven per equity share. Bid offer opens on Friday, October twenty-ninth. Closes on Tuesday, November second, twenty twenty-one. For risk factors and more details, please refer to the red herring prospectus.
This is C N B C Bajar Newsroom, powered by Ebix Cash.
આપણે લગ્ન કરી લઈએ તો?
Baby, I love you very much, પણ મને લાગે છે આપણે લેવલ ટુ પર છીએ.
હા, નકમો ફેરવી રહ્યો છે. કમિટમેન્ટ કરવા માટે કરવી પડે છે સીધી વાત, જેવી રીતે કરે છે I I F L finance. I I F L home loan, ઘર તમારું, લોન અમારી. લોન ફક્ત ત્રણ દિવસમાં, વ્યાજ પણ ઓછું, પેપર વર્ક પણ ઓછું. આઈઆઈએફએલ ફાઇનાન્સ, સીધી વાત.
कभी कभी खुशी के लिए एक उदाहरण ही काफी है। ईबिक्स कैश हर खुशी के लिए काफी है।
अरे भाभी जी, बड़े दिन बाद।
मुझे बेस्ट डायमंड ज्वेलरी दिखाओ।
ये एक्सचेंज करा लूं?
बेटा, एक्सचेंज में ज्यादा
ज्यादा नहीं, सिर्फ पांच परसेंट कटेगा।
वाह!
पेश है पचानवे परसेंट एक्सचेंज वैल्यू और नब्बे परसेंट बाय बैक भी। किसना डायमंड ज्वेलरी।
सिग्नेचर जो सबकी सोच से ऊपर जाए। My style, my signature, a premium product.
છો ભાઈ?
અરે પૂછ જ નહીં યાર, ફરી સ્ટોકમાં જ ફસાઈ ગયો.
તો સ્ટોક સાથે બોન્ડ, ઇન્સ્યોરન્સ, ગોલ્ડમાં પણ બેલેન્સ કર.
તેમાં ઘણી તામઝામ છે.
તને ફાઈવ પૈસા નથી ખબર?
હવે તો સૌને ખબર છે, ફાઈવ પૈસા છે ઓલ ઇન વન અકાઉન્ટ. હમણાં જ ફાઈવ પૈસા ડાઉનલોડ કરો.
હવે તો સૌને ખબર છે, ફાઈવ પૈસાની સાથે રોકાણ થયું સરળ અને લાભદાયક પણ. જામીનગીરી બજારમાં રોકાણ એ જોખમને આધીન છે. રોકાણ કરતા પહેલા સંબંધિત તમામ દસ્તાવેજો વાંચો.
This is Network eighteen and you are watching C N B C Bajar. Powered by Ebix Cash. Ebix Cash, हर खुशी के लिए काफी है।
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને આપણે એલિક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે વાતચીત કરી રહ્યા છે કે નયા સંવતમાં શું સ્ટ્રેટેજી સાથે માર્કેટમાં કારોબાર કરવો. અચ્છા દીપન, એક આપણે જે સેક્ટર જોયું જે એક બિગ બૂમમાં રહ્યું એ છે રિયાલિટી સેક્ટર. હવે એક એવું સેક્ટર છે કે જ્યાં રાઈટ ટાઈમ પર રાઈટ બધા જ એમની પાસે પોઝિટિવ ફેક્ટર્સ રહ્યા છે, પછી એ પ્રોપર્ટીની જે ડિમાન્ડ હોય કે સપ્લાય સાઇડ પર હોય કે બાયર્સ હોય કે બિલ્ડર્સ હોય અને supported by low bank loans, home loans. આ સેક્ટરને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું આમાં એક પરફોર્મન્સ આવી ચૂક્યું છે, આઉટ પરફોર્મ થઈ ગયું છે કે હજી પણ પોઝિટિવ ટ્રેન્ડ ચાલુ રહેશે?
મારા ખ્યાલથી real estate sector will surprise the market અને I think after seven eight years આપણે રિયલ એસ્ટેટ સેક્ટરમાં આખી સાયકલ ટર્ન થતા ટર્ન થાય એમ જોઈ રહ્યા છે. વોલ્યુમ ઓફ ટ્રાન્ઝેક્શન્સ ઇન્ક્રીઝ થઈ ગયા છે, ભાવ પણ વધી ગયા છે ફ્લેટના, ઓફિસીસના, and that is very positive for large real estate companies. અને સેક્ટરમાં પણ ઘણું ખરું I would say કે discipline has come into the sector અને compliance level certainly have improved અને presence of large companies with large land banks like D L F or Macrotech, I think they will benefit tremendously, કારણ કે જે લેન્ડ બેંક એ લોકો પાસે છે, they will start to monetize those land banks and that too at attractive valuations. એટલે I'm very positive on real estate sectors. I think all the companies, Indiabulls Real Estate, Sobha Developers છે, uh, Oberoi Realty છે, Godrej Properties છે, I think all of them will do across the board uh, very well. Our personal preference with usual disclosure uh, that we are, we may be invested is D L F and Macrotech. Uh, થોડી કોન્ટ્રોવર્શિયલ કંપનીઝ છે બંને, બટ I think કે જે રીતના એ લોકોએ ડેટ ઓછી કરી છે અને બેલેન્સ શીટની ક્વોલિટી ઇમ્પ્રૂવ કરી છે, I think they should do, do uh, exceptionally well over the next uh, two, three years or so. So yes, very positive on real estate, and certainly investors can look at buying into some of the companies over there.
હમ નેક્સ્ટ, ઓટો સેક્ટર એક અત્યારે પેન થ્રુ જઈ રહી છે, સ્પેશિયલી સેકન્ડ ક્વાર્ટરમાં સેમિકન્ડક્ટરની જે અછત આપણે જોઈ છે, ચિપ્સની જે અછત જોઈ રહ્યા છે, પ્લસ આપણે ઓઇલના પ્રાઇસીસ, મેટલના પ્રાઇસીસમાં ઓફકોર્સ એક અપમૂવ તો આપણે જોયો છે. શું લાગે છે, આ ઓટો સેક્ટર અમને તમે આગળ જતાં કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે બીજી બાજુ ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સનું પણ ઇન્ટ્રોડક્શન થવા માંડ્યું છે. આ સેગમેન્ટ કઈ રીતે પરફોર્મ કરશે?
I think auto સેક્ટરમાં અત્યારે જે પિક્ચર છે એ થોડું હેઝી છે અને ક્લિયર કટ આપણને દિશા નથી જોવા મળતી આની અંદર, કારણ કે જે ટુ વ્હીલર કંપની છે, they will certainly get impacted by competition from electric vehicles, અને જે પણ ઇલેક્ટ્રિક વ્હીકલ કંપનીઝ છે, they are backed by private equity, એટલે તે લોકો વર્ષો સુધી લોસ લઈ શકે, which the listed two wheeler companies cannot do it.
હમ
But on the other hand, જે જે લિસ્ટેડ ટુ વ્હીલર કંપનીઝ છે, બજાજ ઓટો છે કે ટીવીએસ છે, uh, they are setting up their own electric vehicle subsidiaries, and again they may get private equity money over there also, જેમ ટાટાએ ટાટા મોટરે કર્યું છે. That can be a fillip for those stocks. અને lastly is Maruti, uh, which has been very severely impacted by semiconductor shortages. So આખું પિક્ચર થોડું મિક્સ છે. I would say that uh, from a safe point of view, elect auto O E Ms ના માં ઇન્વેસ્ટ કર્યા કરતા I think auto ancillary કંપનીઝમાં તમે રિસર્ચ કરીને ઇન્વેસ્ટ કરશો તો I think that will be a better strategy. જેમ કે મોટી કંપનીઓ છે, મધરસન સુમી છે, for that for that matter Minda Industries છે, મિન્ડા કોર્પોરેશન છે. I think all companies which are focused more on the premiumization aspects of a automobile, I think they should do very well. So I would say કે we are focusing more towards the auto ancillary companies at this point of time rather than the auto O E Ms. અને within the auto O E M એક સિંગલ કોન્ટ્રેરિયન પ્લે તમને લેવો હોય તો એ મારુતિ છે, કારણ કે જે રીતના એ લોકોની ઓર્ડર બુક પોઝિશન છે અને જે રીતના એ લોકોની માર્કેટમાં પોઝિશન છે અને જે પેન્ટઅપ ડિમાન્ડ છે પેસેન્જર વ્હીકલ માટે, તો જેમ જેમ એ લોકોનું સપ્લાય વધતું જશે, I think you will see very good numbers come through from Maruti. એટલે it's bit of a contrarian play, but apart from that, I think focus should be more on auto ancillary rather than the O E M companies, કારણ કે ઘણું ડિસ્રપ્શન થવાનું છે આગલા બે ત્રણ વર્ષમાં, જેના કારણે valuations may come under pressure.
હમ સાથે આપણે જે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફંડ ફ્લોને તમે કઈ રીતે રીડ કરી રહ્યા છો? કારણ કે આગળ જતાં બી ફેડ જ્યારે ટેપર કરવા માંડે છે એમના રેટ્સ, ત્યારે પણ એક અસર પડતી દેખાશે. તો અત્યારે ઇન્ડિયન માર્કેટ્સ પર તમે શું અસર જોઈ રહ્યા છો? અને સાથે જ આપણે જેમ તમે બિગિનિંગમાં જ કહ્યું કે એફઆઈઆઈઝનું પણ થોડું વિડ્રોલ આપણે જોયું છે પાછલા દિવસોમાં, એને કઈ રીતે રીડ કરો છો?
I think biggest risk factor આપણા માર્કેટ્સમાં એફઆઈઆઈસનું જ છે અને biggest risk factor is global માર્કેટ્સમાં correction આવે તો યુઝ્યુઅલી આપણે જોયું છે કે આપણું માર્કેટ વધારે સેન્સિટિવ હોવા કારણે વધારે પડી પડી શકે છે. જેમ કે ધારો કે ડાઉ નાસ્ડેક દસ ટકાનું કરેક્શન આવ્યો તો આપણે ત્યાં પંદર ટકાનું કરેક્શન આપણે જોઈ રહ્યા છે, કારણ કે જ્યારે એફઆઈઆઈનું સેલિંગ આવે છે ત્યારે રિલેન્ટલેસ સેલિંગ આવે છે અને એ લોકો કોઈ પણ ભાવે વેચી જાય છે. એટલે એના કારણે I think the biggest risk factor for our market is the performance of the global markets. અને ત્યાં આગળ ધારો કે કોઈ કારણસર, could be anything, આપણે બધું સમજતા નથી કે ડાઉ નાસ્ડેક છે કે પછી ચાઇનીઝ માર્કેટ છે, હોંગકોંગ માર્કેટ છે કે જાપનીઝનું નિકાઈ છે, કેવી રીતના એ ટ્રેડ કરે, શું કારણ શું કારણસર તે લોકો ઘટી શકે છે, is difficult to understand. But જ્યારે પણ ત્યાં સેલિંગ પ્રેશર આવશે તો we will see further selling pressure from F I Is. અને generally in the last twenty years I have seen કે whenever F I I selling is at these levels, it's not generally a good sign, because eventually I think that you know selling can only intensify and take the stock prices lower. So I'm I'm watching that number and I'm not feeling very happy about it.
તો એક લાસ્ટ ક્વિક ક્વેશ્ચન દીપન, આપણે ચાઇના પ્લસ વન સ્ટ્રેટેજીની પણ ઘણી વાત કરી છે, તમે એ કઈ રીતે જોઈ રહ્યા છો? શું ઇન્ડિયા એડવાન્ટેજ લઈ રહી છે, મેક્સિમાઇઝ કરી ગઈ છે અને કયા સેક્ટર્સમાં તમે મેક્સિમાઇઝેશન જોઈ રહ્યા છો? કારણ કે આપણે એક કેપેક્સ સાયકલની પણ વાત કરીએ તો એક એક્સપેન્ડિચર આવી રહ્યું છે, તો એ પોઈન્ટ ઓફ વ્યૂ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
I think આપણે આ શોમાં કન્ઝમ્પશન ઓરિએન્ટેડ સ્ટોક્સની વાત કરી છે, but yes, I think China plus one strategy also is a very nice long term investment theme. અને ધારો કે કરેક્શન આવે અને જે કંપનીઓ ચાઇના પ્લસ વન સ્ટ્રેટેજીથી બેનિફિટ થતી હોય ત્યાં આગળ વીસ પચીસ ત્રીસ ટકાનું કરેક્શન આપણે જોવા મળે તો I think those are good entry points, especially say speciality chemicals, જ્યાં આગળ વેલ્યુએશન ઘણા વધી ગયા છે, rightly so because of very good performance, પણ હજી લોંગ ટર્મ પ્રોસ્પેક્ટ્સ એ લોકોના પણ ઘણા સારા છે. So yes, I think textile sector પણ છે, especially I would say home textile companies, they benefit from China plus one strategy. અમુક એન્જિનિયરિંગ કંપનીઝ છે, even auto ancillary companies which are in the export space, uh, they will benefit from China plus one strategy. So I think કે જ્યાં જ્યાં export oriented businesses છે, which where Chinese competition was there, and now because of lesser Chinese competition they have better pricing power. I think એક બધી કંપનીઓમાં આપણે જરૂરથી નજર રાખવી જોઈએ અને ધારો કે એઝ I said correction આવે વીસ પચીસ ટકાનો, that may be a good entry point, કારણ કે they are also going to witness uh, secular earnings growth.
Okay, on that note Dipan, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને once again a very happy Diwali and a prosperous new year to you.
Happy Diwali to you all and prosperous New Year.
Thank you. અને એ સાથે જ બજાર એટ વનમાં પણ બસ અત્યારે આટલું જ, પણ તમે જોડાયેલા રહો CNBC Bajar સાથે. નમસ્કાર.